તો જય લક્ષ્મીનારાયણ અને જય મા ઉમિયા બધાને. તમે બારે થંબનેલ જોઈ જ લીધું હશે કે હવે હું યુટ્યુબનું કામ બંધ કરવાનો, કેમ કે છેલ્લા હું ચાર પાંચ મહિનાથી યુટ્યુબના વ્લોગ્સ ને વિડીયોઝ બનાવું રહો અને એની ગ્રોથ જે હિસાબે મેં વિચારી હતી મારા દિમાગમાં એવી નથી. પ્લસ યુટ્યુબના અલ્ગોરિધમ્સ વારંવાર ચેન્જ થતા રહે છે. બીજું કે યુટ્યુબનો સીટીઆર રેટ વારંવાર અપ એન્ડ ડાઉન થતો રહે છે. હવે એ બધી યુટ્યુબના અલ્ગોરિધમને જે સીટીઆરને છે એ બધી પાછળની વાત શાયદ તમને સમજણ નહીં પડે, પણ એ વસ્તુ હું છેલ્લા બે ત્રણ વર્ષથી નોટિસ કરતો આવું, કેમ કે એ વારંવાર હર મહિને અથવા તો હર પંદર દિવસે અપડેટ થતા હોય છે, જેના કારણે નવા યુટ્યુબર જે આવતા હોય માર્કેટમાં એને શરૂઆતમાં તો પુશ કરે યુટ્યુબ, પણ પછી ધીરે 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 એનું ચેનલ મતલબ શાંત થતું જાય, જેને કહેવાય ને કે પછી એ લોકોને પછી યુટ્યુબ એ નવા ચેનલને એટલો બધો ધક્કો ના આપે. તો મારા ચેનલને ઓલરેડી ચાર પાંચ મહિના થઈ ગયા છે અને હવે મને નથી લાગતું કે હું યુટ્યુબ ઉપર આગળ વધી શકીશ. મેં મારી સાઈડથી બહુ બધી કોશિશ કરી યુટ્યુબ ઉપર વીડિયો નાખવાની, તમારો જે બી થોડો ઘણો પ્રેમ મળ્યો એ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર એના માટે. અને હવે મને નથી લાગતું કે હું યુટ્યુબ ઉપર વિડીયોઝ બનાવી શકીશ. અને પ્લસ શું હોય કે ઘણા બધા માણસો અદેખાઈ ઈર્ષા કરેલા, જેના કારણે બી હું યુટ્યુબ ઉપર વિડીયોઝ નાખવાનું હવે બંધ કરવાનો હું. સો એટલા માટે મેં વિચાર્યું કે હવે એક છેલ્લી વાર વીડિયો બનાવીને તમને બધાને કહી દઉં કે આજ પછી કોઈ વ્લોગ નહીં આવે, આ બસ છેલ્લો વ્લોગ હતો. હે અહીંયાથી જ આપણું ચેનલ હવે અહીંયાથી બંધ આપે કરી રહ્યા. એટલે જે બી હોય ભૂલચૂક થઈ હોય, અગર મારા મારાથી કંઈક બોલાઈ ગયું હોય તો મને માફ કરજો, અને કદાચ કોઈકને ખોટું લાગ્યું હોય, શું ખબર કોઈક એવી વાત નીકળી ગઈ હોય મોઢામાંથી, તો એના માટે આપણે માફી માંગી રહ્યા. અને બસ આ વિડીયોને અહીંયા સુધી જ રાખી, એટલે ઠીક હે, બાય.
Stamattina mi sono alzato, oh bella ciao, bella ciao, bella ciao.
શું લાગુ, મજા આવી ને? એક્ટિંગ કેવી લાગી કહેજો આપણે, એક્ટિંગ તમને મસ્ત લાગી ને?
बड़ा हरामी हो बेटा।
એમ લાગે યુટ્યુબ ચેનલ આપણે બંધ જ કરનારા અહીં, પણ એવું જરાય નથી. આ ખાલી એક મોજ મનોરંજન મસ્તી માટે હતો વીડિયો. પ્લસ એક ખુશખબરી છે એ તમને દેવા માટે મેં કીધું ખુશખબરી યાર હું એમને એમ તો નહીં દઉં, ક્યાંક તો જરાક તો હટકે ખપે જ નહીં યાર, થોડોક મસાલો આમ મિર્ચ મારીને દેવો હતો. એટલા માટે મેં આવો એક હલકો સો પ્રેન્ક કર્યો તમારી સાથે અને આ વીડિયો મેં બનાવ્યો. આપણા બ્લોગ કન્ટિન્યુ આવશે, don't worry, દરરોજ આપણા યુટ્યુબ વિડીયોઝ આવશે. યુટ્યુબ હવે બંધ નહીં કરી, ભલે યુટ્યુબ એના સીટીઆર ચેન્જ કરતો કે અલ્ગોરિધમ ચેન્જ કરો, વોટ એવર it is. અને જે લોકો ઈર્ષા અદેખાઈ કરેલા એનો બી આપણા ઉપર ફરક પડવાનો નથી, એને આપણે વધારે બઢાવશું શું હે ને, પણ આપણા ડેલી વ્લોગ્સ ચાલુ રહેશે, ઠીક હે. અને ખુશીની વાત એ હતી કે આપણા ચેનલ ઉપર બે લાખ પચાસ હજાર વ્યૂઝ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે, ચા ચૌદ હજાર લાઇક કમ્પ્લીટ કરી દીધી છે તમને, એક હજાર સબસ્ક્રાઈબર સક્સેસફુલી કમ્પ્લીટ થઈ ગયા છે. હું અર્લી સેલિબ્રેશન નથી મનાવતો એટલા માટે હવે તમને કહું છું કે એક હજાર સબસ્ક્રાઈબર થવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ પ્રેમ આપ્યો તમને બધાને. હજુ ઘણો બધો પ્રેમ આપતા રહો, હજી ઘણા બધા વિડીયોઝ આવવાના બાકી છે. અને આ મજાક મજાક જ રાખજો. ફરી મળીશ આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને ડેલી વ્લોગ્સ જોજો બપોરના બાર વાગે. ટાટા.
Stamattina Sono alzato, oh bella ciao, bella ciao, bella ciao, ciao, ciao. Stamattina.